મમ્મી, આજે તો શ્રાવણનો સોમવાર છે અને બધા રહ્યા છે સોમવાર, તો ફરાળમાં શું બનાવવું છે?
હા, બોલો. હમ. હા,
સાબુદાણા પલાળ્યા છે.
તો
સાબુદાણાની ખીચડી તો આપણે ખાઈ ખાઈને કંટાળ્યા, તો હવે કંઈ નવું બનાવવું છે?
હમ. હા, તો વડા મને આવડે છે.
સાબુદાણાના વડા.
હા, તો હું બનાવી દઈશ.
સાબુદાણા વડા મને નથી આવડતા.
તો હાલ હું શીખડાવીશ. આપણા ઘરમાં બધાને ભાવે જ છે સાબુદાણા વડા.
જો તમારે પણ સાબુદાણાના વડા બનાવતા શીખવું હોય તો આવો, અમારા રસોડામાં તમારું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સાબુદાણાના વડા.
તો સાબુદાણાના વડા બનાવવા માટે આપણે શું શું જોશે?
હાલ હું તને કહું, સાબુદાણાના વડા બનાવવા માટે આપણે એક બાઉલ સાબુદાણા લેશું, 3 નંગ બટેટા લેશું, એક વાટકો આપણે શિંગદાણાનો ભૂકો લેશું, એક વાટકો તપકીર લેશું, તલ લેશું 2 ચમચી, ધાણા ભાજી લેશું, આદુ મરચાંની પેસ્ટ લેશું, મરી પાવડર લેશું, ખાંડ લેશું, લીંબુનો રસ લેશું, મીઠું સ્વાદ પ્રમાણે અને તળવા માટે તેલ. હવે આપણે સાબુદાણા આમાં લેશું, બટેટાને મિક્સ કરશું. હવે સાબુદાણા બટેટા મિક્સ કરી પછી સિંગનો ભૂકો આપણે નાખ્યો, તપસીનો લોટ નાખ્યો, આદુ મરચાંની પેસ્ટ નાખી, તીખાનો ભૂકો નાખ્યો. હવે આપણે ચપટી તલ નાખશું, લીંબુનો રસ નાખશું, ખાંડ, ધાણાભાજી, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે મિક્સ કરી નાખશું. હવે આપણો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને ગોળ રાઉન્ડ વાળશું. આપણે તેલ લેશું કે વડા ચોટે નહીં ને એ માટે. હવે આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે એક પછી એક વડા આમાં તેલમાં નાખશું.
vada તળવા માટે આપણે બહુ ઝડપ કરવાની નથી, ધીમે ધીમે તળાય પછી કરવાના. હવે આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે, તો તમે હવે જોઈ શકો છો. હવે આપણે આને ડીશમાં કાઢી લઈએ.
હા મમ્મી.
હવે આપણા વડા બનીને તૈયાર થઈ ગયા, તો હવે તું ચાખી લે, સ્વાદમાં કેવા થયા છે.
વાહ, બહારથી પણ ક્રિસ્પી અને અંદરથી પણ સોફ્ટ. હવે ચાખી જોઈએ. સ્વાદમાં પણ મજેદાર. જો તમારે વડા બનાવતા શીખવું હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.